રાજકોટ નાના મોવા રોડ પર આવેલ TRP ગેમ ઝોનમાં ભયાનક આગ લાગી. સુરતના તક્ષશિલા પછી તો આગ જેવો કિસ્સો આવ્યો સામે. ભયાનક કાકાને ઇમરજન્સી એક્ઝિટ નો હોવાના કારણે મોટી જાનહાની. ફાયર બ્રિગેડ અને ઇમરજન્સી એકસો આઠ તત્કાલ બચાવવામાં લાગી. મોટી દુર્ઘટના કારણે લોકોના ટોળાના ટોળા જોવા મળ્યા. મળતી માહિતી મુજબ બાવીસ વ્યક્તિઓના મૃત્યુ પુષ્ટિ કરવામાં આવી, વીસથી વધુ ઘાયલ. TRP ગેમ ઝોનના માલિક યુવરાજસિંહ સોલંકીની ધરપકડ કરવામાં આવી. જોતા રહો હર્ષિતા સમાચાર, પ્રવીણભાઈ બધાને સાથે.
એ ગેમ ઝોનની કાર્યવાહી દરમિયાન કોઈ મેન્ટેનન્સ થતું હતું, વેલ્ડિંગ પ્રોસેસ કદાચ ચાલતી હતી, એમના કહેવા ઉપરથી એવું અનુમાન કરાવી શકાય. તો એ વેલ્ડિંગ પ્રોસેસ દરમિયાન કોઈ સ્પાર્ક પડ્યો અને કદાચ આગ ફેલાઈ ગઈ, એવું પણ એક અનુમાન આપની સમક્ષ આવી રહ્યું છે. આ જો ઘટના હોય તો આ પણ એક મોટો ચિંતાનો વિષય છે. આ ગંભીર બેદરકારી ગણી શકાય કે ચાલુ ગેમ ઝોન દરમિયાન આવા સંવેદનશીલ પબ્લિક ગેધરિંગ લોકેશન ઉપર કે જ્યાં મહદઅંશે બાળકો રહેવાના છે, ત્યાં આગળ વેલ્ડિંગ વેલ્ડિંગ પ્રોસેસ કરવી કેટલી હિતાવહ હતી. બિલકુલ મંજૂરી ના આપી શકાય. એનો એક મેન્ટેનન્સનો દિવસ નક્કી કરવો જોઈએ. ગેમ ઝોન બંધ રાખવામાં આવે અને જરૂરી રિપેરિંગ કામ પૂરું થાય બાદ જ એને ફરી પાછો પ્રવૃત્ત કરવામાં આવે. તો ચાલુ ગેમ ઝોન દરમિયાન જો આ વેલ્ડિંગ પ્રોસેસ ચાલતું હોય અને એનાથી જો સ્પાર્ક થયો હોય તો આ એક ગંભીર અને ચિંતાનો વિષય છે, ગંભીર બેદરકારીનો વિષય છે. સાથે સાથે એક્ઝેક્ટ એ કારણ નથી અથવા તો બીજું કોઈ કારણ છે તો એનું ઇવેલ્યુએશન કરવું પડશે, એના સાયન્ટિફિક બધા આપણે પુરાવા લેવા પડશે કે આ એક્ઝેક્ટ કયું કારણ હતું. સવાલ એ છે કે જ્યારે આવું પબ્લિક ગેધરિંગ લોકેશન છે તો એના ત્યાં આગળ લોકોને એકત્રિત કરવાની એની કેપેસિટી કેટલી હતી, એ કેપેસિટી પ્રમાણે એનું મોનિટરિંગ થતું હતું કે નહીં, કેટલા લોકો આવ્યા છે, કેટલા લોકો નીકળ્યા છે, કેટલા લોકો અંદર છે, કેટલા લોકો વેઇટિંગમાં છે, આ બધું એનાલિસિસ આવા તમામ પબ્લિક ગેધરિંગ લોકેશન ઉપર હોવું આવશ્યક.